આ હરખી જે હરખી જે મેન નકા વરસાદ જબ્બર આપવા છો છે, બધા ખાડે ખાડા થઈ જશે.
આય મેં લોગ પણ તમે વાળું વાળું મિલતા નહીં નિમ્ન.
અને આ તારી માં હોત ને તો આ બધા ખાડા પૂરીનો જેવું પ્લાસ્ટર જેવું કર્યું હોત ને, પણ તમે તો હમુરદું કશું ખબર જ પડતી નહીં. નકર બે ટોકર માટી નાખીએ તો ઊંચો ના થાય, ઓટલો લે થોડો.
હવે બાપા ઘેર કરું છેતમ કરું, હું તો ચોફેર મારે ફરવાનું.
બધા અમુ તો મોટા છે એટલે બધી જવાબદારી રાખવી પડે.
તાણ વાત કરો છો. અને બાપા મારા મા હોય તો બને તો બરોબર સોમામાં હોય ગોટા ને બોટા જેવું બધા બને જ ખબરાબર નહીં.
એ તો હોપ એ તો ના હોય એને હોપરે ભાઈ, બધાનો હોપરે, એવું ના હોય.
વાત સાચી બાપા, હોય ને એટલે કઈ કિંમત નહીં.
હા, હોય એની કિંમત ના હોય. જો
હા હા વાત સાચી બાપા તમારી હો.
ખબરો છો લે, હું કહું છું, હું
લે ટોકર મેલજે પેલી મગ.
હું જગે
બસો રૂપિયા હોય તો આલો કે
ચમ હું કરવા જ બહુ રૂપિયા તારા?
મમ્મીને ઘેર જવું છે,
ચમ મમ્મી ઘેર હમણાં તો જઈને આવ્યો છો.
પણ હવે અઠવાડિયું થઈ ગયું. અઠવાડિયામાં જવું કોઈ મા બાપ ના હોભરું છે? વાત કરો છો?
ઓ બાપા લ્યો, અઠવાડિયામાં મા બાપ હોભરતો હજી તો આપણો નરવો હોય ને જે બે નંબરની વાત થાય, ઘેર આપણે જેટલું પોથરેલું પડ્યું છે.
ના, હવે તમે તમે હું કોઈ નાનો નાનો છોકરો છો, તમે હાચવા ઘેર બેહી રહું હે?
આ મારે
હાથબાની વાત નહીં, પણ ઘેર આ ઢોરવાનું બોરવાનું પાછું કોણ કરશે?
એ તમે છો ને કરે જજો બે દાડામાં હું તમારે આગું.
મારે
ઊભી રહે
મારા ડોશી અગિયાર અગિયાર મહિને જતી એની માં નાઈ, અને તમે દસ દાડા અઠવાડિયે રહેતો નહીં અને ફપ લઈને જવા વખત અત્યારે પૈસા મોંઘવારી ના શોથી લાભ બાક્યો
તાણ પછી તાણ
એ તો એ વખત સાધન નતો, તે બાર મહિના રહી તારે, એટલે તો કહું છું.
એ અડીને જતો.
અને તાર તો ઘડીક વારમાં હમણાં દસ મિનિટમાં તો હોમાં ગોમ પહોંચી જઈએ.
તે પણ ના જવાનું હોય, ગળી ગળી વાત કરી નાટક કર થોડું ચાલે.
જવાનું છે, પૈસા આલો મને.
એ તો નહીં જોતો તો વેવણ શું દુબળો પડવાનો છે.
હે,
તાણ હવે મોના તો નહીં, પાછી અઠેલી તો એવી છે ને, ઊભી રહું ઘરમાં પડ્યા છે
તમે પૈસા આલજો. આવું કરો બાપા, તમે ટોકન બોકન બધું ભાગી નાખ્યું.
પાછી નહીં ના આવી મિલવું પડે બધું ઠેકોણા. વરસાદ આવે તો પછી શું લેવા જવાનું?
કોમ ના કરો એટલું તો કોમ વધારો હો.
લ્યા પડ્યા. અને મારી વાતો પણ જોય તો ઝટ જઈને વળજે પાછી, આજ ના તો રવાન ના કરતી, નક મેળ નહીં આવે લગી રે.
હા ચમ
ઓવર ના ઈ રાતી ના રવાનું હોય, ઘેર આપણો કોમ ના હોય, નક પછી હું લેવા આવ્યો ઓર રાખજે, તારે જફા નહીં કરવી, આપણે બે જે જે એટલે બાપા.
બાપા? ના
હાર હાર જો બે જણો જે જટ આવતો રહેજો, વરસાદનો ટાઈમ છે બરાબર.
હા હું કેવું તાણ
બાપાને કોમ કરાવો તમે, હું તો હમણાં હાલ ઘડીક વારમાં જઈને આવતી રહું છું.
આ સોમાનું સાધન મળે ના મળે વળી હું કે
આમાં
આ બાપુ હવે ઢોરવાનું ના ઘરનું બધું ચો આચીને બેહરે.
લ્યો કી ના આ દાડા બાપા જ બધું કરી શકો વાત.
હાર હાર હેડો તો હું કોમ જે હશે થશે.
ના બાપા, હવે યોના ગયડા ત્યાં ચો ઊંધી કોમ કર, તમને લગી રે ભોન શક નહીં.
હા તો પછી તાર તમને ફોન નહીં, અઠવાડિયે ના તો જા જા કરવાનું હોય, ખબર કેમ નહીં પડતી?
ના, હું જઈને આવતી રહું છું તમે.
તારે જવું હોય તો ઝડપી જા, ઝટ વળજે, જો આ કહી દીધું.
આ જઈને આવું છું.
બે દાડા થઈ તો ફોબરી છે.
આમાં ના હોય તો હેડી આવું, થોડું ગોથવા છે. હા, સીટે પેલા કીધું લે કે સીટ નખાવરાય, સીટ નખાવરાય, લાઈ લાઈ દોડ દોડ કરે છે. અને કીધું બે ફીક કરે નખાય તો આમ હેડીએ એટલે શું ગીતો બીકો બતાવે, શું ગીતો આવે કે દિલ ના રમાન તૂટી ગયા કે મારા હાલ કેવા પ્રેમ મો થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા. તાને આવો ગીત વાગતો હેડવાની કેવી મજા આવે ભાઈ. ગબજે ભાઈ લાવો તાને મને શેલ બેલ આવવા દે.
એ એ લેખા લેવાનું બંધ કર ને ટ્રેક્ટર લઈને ચો જોઈ.
બોથવા બોધ હેરવું તો.
એ ભૂઈ તક ઉતરજે ભૂઈ.
અરે હેરવા તો તો ઊભું જરૂર હોય.
મારા પેલા પૂરા પલળે છે, પૂરા લાવવાના છે.
આમ કાલ રાત તો પૂરા લેવા તો તો લઈ આવ્યો તો તારે મારા
તે મજૂર ના મારે હું શું કરું કે જાતે નહીં.
તે જાતે ભરવા ભરવા હતા.
ભૂઈ ઉતરજે, મારા હાલ જવાનું છે, પૂરા પલળી જાય છે, ખબર પડે તને?
પેલા સીટ ઉપર કોણ બેઠું છે?
સીટ ઉપર તું બેઠો છે, ટ્રેક્ટરમાં મારો ભાગ છે પચાસ ટકા.
તે તો એના મારો છે. અમે હું કાગળિયો ગણીને આલ્યો છે વખત
તો તે મેં તાર કાગળ આલ્યા તો વાત કરી છે તે
તો ટાઈમો ટાઈમ કોમ કરવું પડે તાર જેનો ટાઈમ હોય ને.
ટ્રેક્ટર નહીં મળે.
ટ્રેક્ટર મળે છે ને
કીધું ટ્રેક્ટર નહીં મળે, એક ફર ઉતર ભૂઈ હેટ. સમજાવવા નીકળી પડ્યા હવે. દર વખત તમારે જ લઈને નીકળી જવાનું.
ભાઈ, આ ખોટું પડો તો દર વખત તું લઈને નહીં નાખી તો જો જો અલા દૂધ આલવા તો ટ્રેક્ટર લઈ જવાનું હોય. ના ના, દૂધ આલવા તો ટ્રેક્ટર લઈ જવાનું ડીઝલ તે તું તો કાલ અઘવા ટ્રેક્ટર લઈ જાય.
કે મારો ભાગ છે, હું ગમે તે કરું. તારે શું જોવાનું આવે છે એ બધું
સમજાવવાની વાતો કરો છો, ગોથવા બનો હોય ને તારે. ઓ તારી
ખબર નહીં.
ટ્રેક્ટર પણ મારો ભાગ છે.
ટ્રેક્ટરમાં મારો ભાગ છે પચાસ ટકા.
ટ્રેક્ટર અત્યારે અત્યારે જુદું કરી દેવું છું. હાલ હાલ ટ્રેક્ટર જુદું કરી નાખું હું.
તારે સમજાવવા નીકળ્યા છે, સમજાવવા તારે હેટ.
બોલાવા બે ત્રણ જણા. ના ના, એકે નહીં અડે ટ્રેક્ટર ને.
હું
ભાગ જુદો કરી દે મને તારે મારા પૈસા કરીને લેટ.
પેલા મારા પૂડા લાવી દેવા દે.
તો મારો પેલા તમે પોથો બાબા દે.
અલે કાલ તો વાઈ આવ્યો છું, રોજ રોજ લઈ જવાનું હોય ટ્રેક્ટર.
વાત કરો છે તે તારા જાણે તારે ધોજો જ હોય છે.
તારા ધ્વજા નહીં મટતા.
ભાઈ સડાવાળા સડાવું છું, બીજું કોઈ નહીં. તમે એમને નહીં સડતા.
તમે તમે પેલા ના વાદે ચડ્યા છો, મને ખબર છે.
એ શેઈ સડાવે છે મને ખબર છે બધી પેલી.
તને ગોકલો ગોકલો તને બગાડે છે, મને ખબર છે. ગોવલો ને બે
અરે ઉપર વાળો જોઈ રહ્યો છે કા? લઈ જા
હેડે આયા છો કે તે તાર કીધું લે કે ડીઝલ મંગાવજે, તે ડીઝલ પટાઈ મેલ દીધું.
લઈ જા કે આમાં ફાંસી લઈ દે હમણાં હાલ.
હેડ
કીધું ના, જલ્દી કર.
સમજાવવા નીકળ્યા.
અને હેડ તો આજે પોતો કીધું.
સીટ કહું છું લે, સીટ ના કાઢે એટલે સીટ નહીં નખાઈ શકતો.
અરે પેલો બોથો હેડતા છે એટલે હેડતા
દસ આવી હે
સાઈ મોય ભરાયેલી છે કેમ બોથો હેડતા આ બધું સારું ના લાગે. જો આ પેલા પાડોશી જોવું કેવું લાગે, લડે છે ટ્રેક્ટર દૂધથી.
તને મોની જતો હોય તો
લે આગળ હેડ, પૂરા ભરવા આવું હે.
ડીઝલ છે.
ડીઝલ છે સો રૂપિયા આલજે પણ.
અરે
અરે આ બાબા દે.
હા કાકા, શાંતિ જ ઊભી રાખ. તાણ આ તો પેલી નહીં, એમાં મારા દોવી પડે છે ને તતન પાટા મેલે તો હજી તમારે રહી હોલાતી નહીં. કંટાળી ગયો છું તમારાથી તો હું એક કલાકથી આગો પાછો થઉં છું. મેડમ થોડું દે, હાલ દે એમ ફટાફટ ઊભો રહો કરજો. ઢેસણમાં તો હજી દુખાશે. પેલો બે પાટા મેલ્યા તમે મેલ્યા છે, તમે તો હું કેવું કાળો મેં તન પાછો પાટો મેલ્યો છે. મેડમ ઓ મને લાગતું નહીં આ બે હાથ મને હમુદું દોવા દે, આ બે લાગતું નહીં મને શું કરું? જો જોઈ કે પેલો આ બાયડી તો જચી ના રહ્યો તો સારું હતું. અલ્યા ચિરાગ
ઓ હું જતો તો આ જો
શું જો લ્યા, એ નાવા ધોવાનું કરે છે, અમારે કે હોય ઊભી નહીં રહેતી ને.
તે પણ દોવક નહીં દોવા દેતી.
હાશ હાશ ડોહન બુડા બે પાટા મેલો તો પકડ દે, પકડ.
હા
કઈ કઈ પાટો મેલો તારા બાનું.
તે પણ હું લેવા દોવા ના દેજો, હું લેવા પે હોત ને સર
અલ્યા આઠસો રૂપિયાનું દૂધ થાય તો ટંકનું આઠસો રૂપિયાનું દૂધ થાય ને પડી મેલો ને બે પડી મેલાય.
પડી તો ના મેલાય, પણ આ પેલી જઈ છે કરજો હું કે આવું ને ખબર ના.
હું હાલ હાલ થાય ને લીએ, હાલ ચાલ લીએ લીએ, નકર તારો તારો તું હમું તો હેડતો નહીં ક્યારથી. બે ને બે દાણા ના જોઈએ પછી હમુજી બંધ થઈ જાય દેતી હોય.
તાણ હા હા હો આવો જમાઈ, શમ તે એકલા આયા કે જો પેલા
વાહ કેમ એકલા? એટલે તમે એકલા હોય તો એકલા
મારા સોળી શમ ના લાયા તમે?
જો આવ સોળીને હવારોની હોય મોકલી છે ને પછી
શું હવારોની કોઈ આવી જ નહીં? નહીં
આ લેડો હશો ને કહેજો ફટદઈને તૈયાર થાય, પેલી ભેંસ દેતી નહીં
આહ તો નહીં જમાઈ, મારા હવારોની સોરી ખરેખર નહીં આવી. બસ તમારી હાહુની શોગન,
ખરેખર નહીં.
ખરેખર કીધું જ કરું, તમારી મરી ગયેલી હાહુની શોગન હું જુઠ્ઠી ખાઉં? મારા સોળી આવી જ નહીં યાર.
આ મારી બેટી આ જઈ જો તા અને ઘેરથી તાની એમ કહીને જાય છે કે હું મારા મા પાહણ થઉં છું, માના ઘેર જઉં છું એમ કહી જાય.
હાચું કે છો હવારોની કોઈ આવ્યું જ નહીં યાર. હવારોનું તમારે ધ્યાન ના રાખવી પડે. શું થઈ
મારા એકના એક બાપની જોગન લ્યો,
તો આ સોળી વાયકન નહીં આવી, ઈકન નહીં તો આ જઈ શકન? હા ઉભા રહો, ઉભા રહો, મારા ભાઈને બોલાવવો પડશે તાને.
મને હું ખબર એ તમારું નામ લઈને નીકળી
આ તો યાર જોવું પડે. બુધા
જઈ જો છે ઓયનું કઈ.
અલે આવજે, એક ડખો પડ્યો છે, જમાઈ આયા છે.
રોડ હું છોડું છું આવું.
એ રોઢવું પછી સોળકવા ટૂંકો ખાવાનો દાડો આવ્યો છે.
ઓ હસો ભાઈ આવો.
હવ
અમુ હબલ જમાઈ તો આવી ગયા છે બરાબર, પણ જમાઈ કે હવારોની સોળી વાયકન મોકલી છે, તો સોળી હોય શું આવી છે? હવારોની આવી છે તાને પછી તો હોય નહીં આવી તો જઈ શકો ને તાને.
બટી તો આવી જ નહીં.
ઘેરથી દવારોની કઈ જઈ છે કે હું મારા બાપાને ઘેર જઉં છું.
હા
તે ફોન લગાવો કે ફોન નહીં લાગતો?
ફોન તો ઘેર મેલીને જઈ છે.
જમાઈ એટલે સુખ શાંતિ મોકલી હતી, કોઈ ઝઘડો બગડો કરીને તો નથી મોકલી કા?
ઝઘડો નહીં કર્યો. હવારે અમે મારા બાપાને બે કોમ કરતા કે તાર હું મારા બાપાને ઘેર થોડું કોમ છે અને હમણાં જઈ નહીં તે જી આવું.
હા
મેં કીધું અઠવાડિયું તો થયું જઈને ના કીધું મારે ભેગું થવા જવું. મેં કીધું જા તાણ.
કદી કોઈ જાય તો ના રીએ, કદી ના જાય.
અને ઈ મોએ મારી વાત સાંભળો. અને મેં એમ કીધું કે લે તાણ આપણે બે જઈને આવીએ તો હું વેલા થતો ઘેર આવતો ના કે હું એકલી જાઉં તમે ઘેર રહો.
હારું કોક ડાળબો કાળું છે ભાઈ, તઈ મોનો ના મોનો
સ તો ખરું જ કે દાળમાં કાળું.
તાણ.
કદી જિંદગીમાં આવો પ્રશ્ન બન્યો જ નહીં.
બધા
અને આ તો ઘણી વખત આયતા નીકળો, પણ આ તો આજ આવ્યો તાણે ખબર પડી.
યા સો વાગવા આયા નો આમ આમ ખોટું થઈ જશે.
એમ કરો, ફોન કરો પેલા પછાને બધાને ફોન કરો આગળ
બધા હેડો હોગવા થઈ ગયા, છોડી જઈ છો.
હા હાલ જ ઘેર જો, આ તો ના ચાલે લ્યો.
તાને
બેસી જજો.
તારે હવારોની ખોટું ઘેરથી બોનું કરી નીકળી જઈ છે તો સો ટકા હો બધા દાળમાં કાળું.
આ જઈ બોનું તો હું પણ આ જઈ જો કોઈ આ ના થયું ના હોય, મારે તો કેવું છે.
ખોળવી પડશે ગમે તે. પણ એ તાર હું એ ઇંગ્લિશમાં એ જ કહું છું. એ તો ભટ્ટી જોઈ, એ બાદ ભટ્ટી આવી હતી કીધું તમારે.
આટલા આટલા ઉભું રાખો.
આટલા ઉતરજો ફટ દે.
હા, એ તો કીધું ભટ્ટી આવી હતી એ બાદ નહીં આવી.
પબડી બધા આ બાજ જા, હું આ બાજ જાઉં તો તમે આ બાજ જોયા.
એ હાર હેડો.
નક્કી ના કહેવાય, આ તો ગુડ્ડો બુડ્ડો હાથમાં આવવાનું ઉપાડ લીધો ગુડ્ડા. હા તાને
અને ત્યાંથી નીકળી છે દાગીના બાગીના પહેરેલા અને કિડનેપ કરી હોય તો પથારી ફરી જશે આપણી.
તું જલ્દી જજે, હું હાલ જાઉં.
એટલે મને તો ચિંતા થઈ જઈ છે.
પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, જે હતું એ હતું યાર, ને ઘણું એ જીવ્યો, પણ હવે બે હાથ જોડું યાર.
અને આ તાર આ તારામ ના તારામ શું થઈ ગયો જોજે, લેથર પેથર
મારા ઘરવાળો મને સારું રાખે, મારા હારો મને સારું રાખે, મારે મારા હારી મારે આટલું એ દુઃખ નહીં યાર.
કોક.
તો હું લે
પણ તને તને હું એ સારું રાખ્યો અને મારા કાકો એ સારું રાખશે. ખાલી એક વખત એવું
ભાઈ યાર બે હાથ જોડું યાર, મારે નહીં આવું અને યાર મારી જિંદગી ના બગાડશો યાર.
તું બકા મારું દુઃખ સમજ.
નહીં સમજુ યાર,
બાપરી ભાઈ, પેલી ભટ્ટી જોઈ કીધું ભટ્ટી.
ના
અરે યાર, આ તો જરા જોયું હોય કે.
નહીં, એ બાત તો જો આયા, હું બધું ફરી આવ્યો.
હા,
તાણ
હું એ ઠેઠ આ બાજ છેટલા જ્યાં નેરીજી આવ્યો પણ છોય નહીં. બોલો
હું તો સો હાથ જણા પૂછ્યું તે તો જાહેર થઈ ગયું એવું થઈ ગયું યાર. હું વાત કરો છો?
હું તો ઠેઠ નદીમાં જી આવ્યો,
તો ગમે હાસુ બોલજો હો, તમે કોઈ આડું અવળું કીધું જ નતું ને. ઓ પાછા ઢીલું ઢીલું બોલો છો તે
કશું નહીં કીધું. તાણ એ મોં જો ઢીલું બોલવાના પણ નહીં ખમી શકો.
મારા યાર તને છોડી ખોવાઈ જશે, મને બધા ડૂસો પડું તને.
બેને જોઈ આવું છે આપણે તાર ડોશી શંખુન દાટી હતી ઈકન.
જવું
હા લે, હવે જીએન વળી કદાચ ઈકન કોમ થઈ જાય તો. હા
હવે
સમજવા જેવું કશું હદ નહીં. મારા આખો સંસાર મારો અલગ થઈ ગયો તો તમારે સમજવાની વારી હે યાર.
તારા લીધે મેં જેટલું કુરબાન કર્યું, મારું ઘર ત્યાગી દીધું, કોઈ સ નહીં મારા હાલ પહાણ, તોય હું તારા પહાણ શેરી શેરી ફરે જો. હાલ હું છે મારા પહાણ બધું જતું રહ્યું. ભાઈ બનો હાલ કોઈ જો અને આખા ગામમાં ખબર હતી કે આવું હેડ છે, તો તારા હું લેવા લગ્ન કરવા પર?
પણ અત્યારે આખા ગામને ખબર હે કે મારા બીજે લગ્ન થઈ ગયું.
એ બોલ, ઊભો ઊભો રહે,
ભટે બટા
અમાય
ઊભી રહે.
ભટ્ટી,
આ બાપના ઘેર જઈ તું, તારા માના ઘેર.
એ ભટ્ટી ભટ્ટી
ઉભો આ બાજ ફર. ઘેરથી પેલા શાનની નેકરી છે વાત કરતું આમ ફર.
હા વાળવાની નીકળી છે, તું ઊભો રહે.
હા શાનની નેકરી છે ઘેરથી.
ઉભો જાઉં કાકા, શાંતિ રાખો
કાકો દે, હું કાકો છું.
બેટા ભટ્ટી યાર, એ તો શાનું એકી બેટા.
હા બોલા માં
હું સાબા તું આર્યા
આનો નાટક ચાલ્યો કે અને ઘેરથી તો અને ઘેરથી તો મને શું કહેતા, મારા બાપાના ઘેર જઉં છું, મારા બાપાના ઘેર
કશું નહીં બાપા.
કાકા.
જઉં છું.
શાનું છે?
અને આ આ શું છે લ્યા?
ઓય બાજુના જ ગામનો છું કાકા.
બોલે.
આ બધું શું છે?
કશું નહીં. આ
જે હોય બોલી જા ફટ લઈ.
બાપા મને બહુ હેરાન કરતું હતું એટલે હું સમજાવવા આવી હતી.
કોણ કોણ હેરાન કરે છે?
તું હેરાન કરતો તો
હા, એ અમાય લે.
આ
કોનું છે તું પેલો કે?
પેલા એની પછી વાત સમજાવાય હતી તું.
સુઈ જોવાનો. અને અને એમ ન હેરાન કરતો તો હું નતો, તું મને નથી કહી શકતી.
સમજાવવા આવી હતી હું.
અમે બે નતા, આ નતા તારા ચોકન હારી વાળો નતો.
હું નતો, હું મરી ગયો છું,
તારો બાપ નતો લી મરી ગયો તો?
પણ એનો ધણી નહીં, એનો ધણી ના હોય વાત બરોબર છે.
ના ના, શરમ આપી જો, શરમ. તમે આવી તા તમે આવો નાટક ચાલો છો.
તાણ
હું કોઈ ખોટું કરવા નથી આવી.
આ હું કરી લ્યો?
તું ઘેરથી હવારોની નીકળી છે, હોય તો ટીસાઈ રહી છે તને.
તે મને ચોખવટ બંધ કીધું હોય તો આ જો નાટક. અને મને જુઠ્ઠું બોલી નીકળી, જુઠ્ઠું બોલી
હાલ હમણાં જમાઈ
આમ આ જમે તને તારા ઉપર હાથ ઉપાડો છો, અમે ગમાડો અત્યારે.
મને નહીં.
ઓક છે, ઓક છે કે જમાઈ ને ડૂસો ભરું?
આ હોય ઘેર ડૂસો ભર્યો જ ને તાર દાડો ના હોય.
કશું જમે બધું હેડો, જે થઈ ગયું થઈ ગયું.
હું જે થઈ ગયું મારે નહીં લઈ જઈ રાખવા થાય તાર.
શા
આવું તો આ મૂળા જેવા રો લ્યો, મારે નહીં, હું બીજી લાય પણ વાંધો ના લઈ જાઉં.
જમાઈ અરે જમાઈ
તમારી છોડી મારા દીઠ ના જોવે.
જમાઈ
હું ખોટું કરવા નથી આવી.
કોલ્યો આવું કર્યું છે, મને કીધું નહીં કે આટલા દાડા મને તો અંધારામાં રાખ્યો છે.
જમાઈ કર્યું ને રેમ બે કોરી
તાણે.
એ ના લઈ જતો તો.
હું ના લઈ જજો, હું ના લઈ જતો, હું ના લઈ જતો, હું ના લઈ જતો.
પણ મારી વાત તો
આ બધું ખેલ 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 એમાં ઝાલા છે મારે છોડી ને.
પાડી દે ભાઈ, પાડી દે, જવો ના તો પાડી દે,
હા તાણે વાત હોભળો, છોડીની જિંદગી બગાડી.
વાત તો ખબર પડે.
પાડી દે ભાઈ. તારે લઈ લે ઘેર.
કદી હોય દેખવાનો નતો, કટકો કઈ નાખ્યો હવે.
હમુંડો હમુંડો.
આમ રો રાખવા ઘેર અમે.